ફરિયાદ કરે, મેં કીધું આધાર કાર્ડ કઢાવવા જાય ને તેથી મેં કીધું કઢાવ.
આધાર કાર્ડ વાળો હોય ને તમારે થઈ જાય ને આધાર કાર્ડ ઝેરોક્ષ.
ભારતના નાગરિક તરીકે આપણે સૌ કોઈ પાસે એક રેશન કાર્ડ હોય છે. રેશન કાર્ડ જનરલી જે લોકો આર્થિક સ્થિતિ જેમની મજબૂત હોય છે એ એમનો પ્રૂફ તરીકે કે હું ભારતનો નાગરિક છું, પ્રૂફ તરીકે રેશન કાર્ડનો ઉપયોગ કરતા હોય છે. અને સામાન્ય પ્રજા જે છે, આપણે સૌ કોઈ જાણીએ છીએ કે મોટાભાગની પ્રજા એમના એ રેશન કાર્ડથી અનાજ મેળવે છે. મારી પાછળ હું આખી જ તમને ભીડ અને લાઈન બતાવવા માંગીશ કે જે લોકો 4-5 દિવસથી ધક્કાઓ ખાય છે, લાઈનમાં ઊભા છે, કે જે લોકો રેશન કાર્ડનો ઉપયોગ અનાજ લેવા માટે કરતા હોય. ગયા મહિને બધાએ જેટલા પરિવારની અંદર સભ્યો હતા એ સભ્ય મુજબ રેશન કાર્ડના જેટલા નામ હોય એ નામ મુજબ દરેકને ગયા મહિને બરાબર અનાજ મળેલું હતું. પણ જ્યારે 4 કે 5 દિવસ પહેલા કે અઠવાડિયા પહેલા આ લોકો જ્યારે અનાજ લેવા રેશન કાર્ડ બતાવ્યું અને અનાજ લેવા ગયા ત્યારે એ લોકોને ખબર પડી કે આપણા જેટલી કુટુંબની સંખ્યા હતી અને રેશન કાર્ડમાં જેટલા નામ લખેલા હતા એમાંથી કોઈ 5 જણા હોય તો એમાંથી 4 જણાના નામ ઉડી ગયા હોય, કોઈ 8 જણા હોય તો એમાંથી 5 જણાના નામ ઉડી ગયા હોય, કોઈના 4, એવી રીતે નામ જે છે એ ઈ કેવાયસી થઈ ગયા હોય ઉપરાંત એમના નામ કમી થઈ ગયા. આવો પ્રશ્ન જે છે અહીંયા થઈ રહ્યો છે અને ખાસ કરીને પ્રજા ભયંકર જે છે આમથી આમ અને આમથી આમ દોડાઈ રહી છે. મારી સાથે એવા જ એક ભાઈ છે કે જેમના અનુભવ થયો છે, તો એમના પાસેથી જાણીએ.
એપ્લિકેશન થ્રુ જ્યારે આ ગવર્મેન્ટે ઈ કેવાયસી સ્કીમ સ્ટાર્ટ કરી એ સમયે મેં પહેલે તો પ્રથમ મારું ઈ કેવાયસી કર્યું, પછી મારા પરિવારનું કર્યું અને જે વ્યક્તિઓ અભણ છે કમ 200 વ્યક્તિઓના ઈ કેવાયસી મેં કર્યા હતા. છતાં પણ દરેકનું જોયું કે ભાઈ સક્સેસ થયું છે ત્યાર પછી જ ઈ કેવાયસી કમ્પ્લીટ છે એમ માની અને ચેક કરતો આવ્યો. મારું ખુદનું ઈ કેવાયસી સક્સેસ હતું, છતાં આજે મારું જ ખુદનું ઈ કેવાયસી પાસમાંથી રાશન કાર્ડમાંથી નામ કમી થઈ ગયું છે. બરોબર છે. અત્યારે રાશન કાર્ડની અંદર આમાં ફિઝિકલ રીતે બતાવે છે, પણ ઓનલાઈનની દ્રષ્ટિએ મારા રાશન કાર્ડની અંદર મારું અને મારા પુત્રનું બંનેનું નામ નથી. બીજો પ્રશ્ન કે ઈ કેવાયસી જે લોકો કરીને આવે છે એના પણ નામ કમી થઈ જાય છે. મારા જેમ અનેક લોકો છે જે આ વેદના ભોગવે છે. કાલે મારો 40મો ક્રમ હતો, 40મા ક્રમે ઊભો રહી અને ચેક કરાવ્યું, મારું ઈ કેવાયસી થયેલ હતું છતાં મારું એપ્લિકેશનની અંદર નામ ઉડી ગયું છે. પાછું ફરીથી વળી મેં નામ એડ કરાવવા રાશન કાર્ડમાં આપેલું છે.
પછી ઘણા લોકોને એમ કે ભાઈ તમે ઈ કેવાયસી કરવા માટે નગરપાલિકાએ જાઓ. સાહેબ, ઈ કેવાયસી ત્યારે નગરપાલિકાએ જઈ શકાય કે તમારું એપ્લિકેશનની અંદર નામ હોય તો જ ઈ કેવાયસી તમે શક્ય છે કરી શકવાનું. પણ તમારું એપ્લિકેશનની અંદરથી ઓનલાઈનમાં જ નામ ડિલીટ થઈ જાય તો ઈ કેવાયસી કઈ રીતે થાય એ મને થોડું સરકાર સમજાવે. હું સરકારને બધી રીતે સપોર્ટ કરવા માંગુ છું. સરકારને જે પણ ઓનલાઈન ડિજિટલ સ્કીમ લાવે એના માટે અમે સપોર્ટ આપીએ છીએ, પરંતુ સાહેબ આ ટેકનિકલ ફોલ્ટના કારણે અમારા જેવા અનેક લોકો આ પીડા ભોગવે છે. ભાઈ, તમે કેટલા લોકો હતા?
7 જણા જઈએ અમે, 5નું નામ નીકળી ગયું છે મારે.
હા, તમે ઈ કેવાયસી કરાવેલું હતું?
હા, એ KYC કરાવેલું છે મારે. અને હું પરમદી માલ લેવા ગયો તો કંટ્રોલ વાળા ભાઈ કીધું તમારા 5નું નામ નીકળી ગયું છે. એ કે અર્જુનભાઈનું પરસોત્તમનું બેનું નામ છે.
હવે આપ જોઈ શકો છો કે એટલા એટલા લોકો પરેશાન થઈ રહ્યા છે. અહીંયા કોઈ પણ પ્રકારની બેસવાની વ્યવસ્થા નથી. એક તો આ કાળઝાળ ગરમી છે, આમાં ઘણા વૃદ્ધ ઉંમરના લોકો પણ આવે છે, જેઓ ગરમીના કારણે કદાચ એમને કઈ થઈ જાય તો એનું જવાબદાર કોણ છે? સાહેબ, આધાર કાર્ડનો હાલ દ્વારકા તાલુકો છે તો પણ આધાર કાર્ડનું હાલ બંધ છે તાલુકાની અંદર, બરોબર છે?
મહિનો દી બંધ છે અહીંયા.
જ્યારે આવો ત્યારે ત્યાં પણ લાઈન હોય. અત્યારે એક મહિનાથી કન્ટિન્યુ આધાર કાર્ડ બંધ છે.
તો જે રીતે પ્રજાજનો હેરાન થઈ રહ્યા છે, આપણી સાથે મામલતદારશ્રી છે અને સર, જે રીતે ફોલ્ટ સામે આવે છે કે લોકોના ઈ કેવાયસી થઈ ગયા હોય એવા લોકોના પણ નામ જે છે એ કમી થઈ ગયા છે, તો આ બાબતે પ્રજાજનોને જે ટેકનિકલ ઇસ્યુ છે કે શું છે એ બાબતે એમને શું મદદ મળશે હવે આગળ?
તેમની મદદના ભાગરૂપે આપણે તારીખ 9થી તાલુકાના દરેક ગામોના ક્લસ્ટર બનાવી અને કેમ્પની શરૂઆત કરેલી છે, જેમાં નાગરિકોને મામલતદાર કચેરીએ ધક્કા ન થાય તે માટે કેમ્પમાં આધાર કાર્ડ કીટ પણ અને રાશન કાર્ડની કીટ પણ સાથે રાખેલી છે. ઓન the spot ration કાર્ડમાં જે પણ જરૂરી સુધારા વધારા લોકો ત્યાં કરાવી શકે, આધાર કાર્ડ અપડેટ કરાવીને તાત્કાલિક ઈ કેવાયસી કરી શકે તે માટે ગામે ગામ તારીખ 8થી જ કેમ્પનું આયોજન કરેલ છે. અને મામલતદાર ઓફિસ ખાતે કચેરી સમય સિવાય પણ વધારાના સમયે 3 ઓપરેટરને બેસાડીને આવતા લોકોને તેમના પ્રશ્નોનું સોલ્યુશન મળી જાય અને તાત્કાલિક તેમના રાશન કાર્ડમાં જરૂરી ફેરફાર થઈ જાય તે મુજબની કામગીરી અત્યારે ચાલુ છે.
આખો જ વિડીયો આપે જોયો કે જે લોકો રેશન કાર્ડની અંદર જ્યારે અનાજ લેવા ગયા ત્યારે એમને ખબર પડી, પણ આ સિવાય જે લોકો વિડીયો ખાસ જોઈ રહ્યા છો, દરેક લોકોને કહેવાનું છે કે આપ my ration card જે એપ્લિકેશન છે, જે લોકો પણ ભણેલા ગણેલા ટેકનોલોજીને મોબાઈલનો સારો યુઝ કરી શકે છે, સ્માર્ટફોન યુઝ કરી શકે છે અને આજે લગભગ દરેક લોકો પાસે સ્માર્ટફોન હોય છે, તો my ration card application એ જે છે ડાઉનલોડ કરી એની અંદર તમારા આધાર કાર્ડના નંબર અને તમારા ફોન નંબર અને તમારા રેશન કાર્ડનો નંબર જે છે એની અંદર એપ્લાય કરજો અને ખાસ ચેક કરજો કે આપનું નામ જે છે એ ક્યાંક કમી તો નથી થઈ ગયું ને. ભારતના નાગરિક આપ પણ છો ને, આ ચેક જરૂરથી કરી લેજો. અને દ્વારકાથી આવી જ માહિતીઓ માટે થઈને like, comment and share Dwarka today. Vrinda Padhiya, સૌને જય દ્વારકાધીશ.